Vadodara માં વિઝા કન્સલ્ટન્સીની ઓફિસમાં CID ક્રાઇમનું Search Operation છે. 12 કલાક સુધી સર્ચ ઓપરેશનની કામગીરી ચાલી રહી છે. Gujarat બહારની યુનિવર્સિટીની કેટલીક શંકાસ્પદ માર્કશીટ પણ મળી આવી છે. CID ક્રાઇમે માર્કશીટ અને મહત્વપૂર્ણ દસ્તાવેજ જપ્ત કર્યા છે. કમ્પ્યુટર નેટવર્કનું મુખ્ય સર્વર, લેપટોપ, મોબાઈલ પણ કબજે લીધા. સંચાલક સ્મિત શાહનું લેપટોપ, મોબાઈલ પણ જપ્ત કરવામાં આવ્યા. તમામ દસ્તાવેજના વિવિધ એંગલથી તપાસ કરવામાં આવશે. ફોરેન્સિક ઇન્વેસ્ટિગેશન પણ કરવામાં આવે તેવી શક્યતા છે. વધુ માહિતી સાથે Vadodara થી સંવાદદાતા રવિ અગ્રવાલ ફોન લાઈન પર. જી રવિ, જે રીતે CID ક્રાઇમે માર્કશીટને મહત્વપૂર્ણ દસ્તાવેજ જપ્ત કરાયા છે, હજી શું કાર્યવાહી થઈ રહી છે, શું આગળ તપાસ થશે?
બિલકુલ જુહી, વાત કરવામાં આવે તો Vadodara માં ગઈકાલ સાંજથી જ ગોરવા ગેંડા સર્કલ પાસે આવેલી જે વિઝા કન્સલ્ટન્સીની ઓફિસ છે તેમાં CID ક્રાઇમ દ્વારા સર્ચની કામગીરી કરવામાં આવી રહી હતી અને રાતે મોડી રાત સુધી આ કામગીરી પૂર્ણ થઈ છે. 12 કલાક સુધી કામગીરી ચાલી છે, જેમાં CID ક્રાઇમ ઉપરાંત પંચમહાલ, ભરૂચ અને Vadodara ગ્રામ્ય પોલીસ પણ તપાસમાં જોડાઈ હતી. જેમાંથી તપાસ દરમિયાન Gujarat બહારની કેટલીક યુનિવર્સિટીઓની શંકાસ્પદ માર્કશીટ મળી આવી છે પોલીસને. સાથે જ અનેક મહત્વપૂર્ણ દસ્તાવેજ અને માર્કશીટ પણ CID ક્રાઇમ દ્વારા કબજે કરવામાં આવ્યા છે. તે ઉપરાંત કોમ્પ્યુટર નેટવર્કનું મુખ્ય સર્વર, લેપટોપ અને મોબાઈલ પણ કબજે લેવામાં આવ્યા છે. સાથે જ જે ઓનર છે સ્મિત શાહ, તેમનું પણ લેપટોપ, મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે. તે ઉપરાંત એક મોટું બોક્સ ભરીને દસ્તાવેજો, ફાઇલો કબજે લેવાય છે, જેની તમામની તપાસ કરવામાં આવશે, ફોરેન્સિક ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે. તે ઉપરાંત આખા કેટલા લોકોને બોગસ દસ્તાવેજથી વિદેશ મોકલ્યા છે અથવા તો વર્ક પરમિટ પર બહાર મોકલ્યા છે તેની પણ તપાસ CID ક્રાઇમની જે ટીમ છે તે કરી રહી છે. અને વધારે જે આખી જે માહિતી છે તે CID ક્રાઇમના ડીવાયએસપી HM Chauhan દ્વારા મીડિયાને આપવામાં આવી હતી અને રાતના લગભગ 3 વાગ્યા સુધીની આખી આ કાર્યવાહી ચાલી હતી અને તેને કારણે એક એવું અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે માઇગ્રેશન ઓવરસીઝ નામની જે વિઝા કન્સલ્ટન્સીની જે ઓફિસ છે તેમાં મોટા પાયે કૌભાંડ ચાલી રહ્યું હોય તેવી શંકા અત્યારે સામે આવી રહી છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.